ભૂંગળા હાલે જ નહીં આમ આમ તો પાણી આવે અને કાંઈ કેમ જોઈએ આમ તો પાણી વયું તો માણસ નો હાલીએ કે પણ પાણી વયું જાય.
ભૂંગળા નો હાલે, ભૂંગળા નો. હા હા, તો વહી જાય.
આ વસ્તુ નો
ઓછા પડે છે ભૂંગળા.
ભૂંગળા હાલે જ નહીં ભાઈ.
હા,
ભૂંગળા છે અને ઓલા લાકડા આવ્યા, એ લાકડા લઈ ગયા, પોપટ ન વહી ગયા, એ તાર તો બુરાઈ ગયા છે.
ઓછા આમ થાય પાણી નો એટલું જઈ કેટલું કે એમ અંદર
લાકડા એટલે કોના લાકડા?
ઉપરથી આવતા ઉપરથી.
ઉપરના તળાવનું નીચે આવે, એટલે ઉપરના તળાવનું આ તળાવમાં પાણી આવવા મળ્યું છે. હવે જો ઉપરના આ તળાવથી આ પાણી ભરી દીધું છે અને આ તળાવનું પાણી જે ઉપરથી આવે છે એ પાણી ક્યાં જાય? તો આ બધો આમથી ને આમથી આવીને આ તળાવમાં ભરાવો થયો છે. જો આ રીતે ઉપલા તળાવનું આ પાણી આવે, જો આમાં દેખાય તમને, ઉપરથી આવી અને આ તળાવમાં ગળી ગયું છે. તો આ તળાવમાં જે પાણી આવે છે એ ક્યાં જાય છે? આ તળાવ અત્યારે આખું સલોસલ થઈ ગયું છે. વરસાદ તો બંધ થઈ ગયો છે, પણ પાણી ઓલા તળાવનું ઉપરથી આવી અને આ તળાવમાં ગળી ગયું. જો આ રીતે જો અહીંથી અંદર જાય છે, એટલું આવક જાય છે. જો એટલી આવક છે, તળાવ તો ભરાઈ જ ગયેલું છે, છતાં એટલું પાણી સામું જાય છે. તો એ પાણી બે બાજુથી આવે છે, એ ક્યાં જાય? જો આ તમે જોઈ રહ્યા છો.
તમારે એમ હતું કે ઓલા પાણી આની પર જાય તો અહીંયા હરખું થાય, પણ આવડું આ પાણી આની પર ગળી ગયું એમ કહું છું. પણ ગમે એમ કરો તો આ પાણી કેમ રોકાય? ઓલા તળાવનું મોટા પાણી, મોટા તળાવ છે કે નહીં, એનું અહીંયા ગળી ગયું એમ કહું છું. આ એટલી બધું હરખું કરવાની વાત ક્યાં રહી પછી?
વરસાદ ઉભો રહી ગયો, નકર આગળ પેલા આમ ગળી જાય.
પણ ગમે એટલું ઊંચું કરો, હું એમ કહું છું કે ઓલું તળાવ છે કે નહીં આપણે મોટું હરુભન ઘરની સામે, એનું ઈ આખો નાળા હોપટ ઉપરથી વહી આ તળાવમાં ગરી ગયું. આ ઓલું તો આને પગે હરખું કરવાની વાત રહે, પણ ઓલું પાણી એને પણ નથી આવતું એટલા તળાવનું.
કેટલા વાગે ભરતો હતો?
આવડું એને પર કરી ગયું.
ઘડિયાળ નથી.
આમાં છે ને, પણ
એક ફીટ.
પણ પાણી છે ભાઈ, આમાં તો આપણે કેમ હાલે? વરસાદ જ એવું આવ્યું કે નીકળવા નથી દેતો, એમ તો કહું છું, એમ એટલે અહીંયા ઊભા છે. ઓલો નાળું છે કે નહીં આપણે, ઓલો ગામનું નાળું છે કે નહીં? આપણા ગામનું નાળું છે કે નહીં અંદર?
લે, વરસાદ વધી ગયો. ઓહ,
તમારે યારે જવા હે ઉભા મને લેતા જઈએ.
આવી જાવ, આવી જાવ, વાંધો નહીં ભૈયા. એમાં એટલું બધું ઊંડું નથી.
ઉભા રહ્યો, ધીમે ધીમે આવું ભાઈ. હું જોતા જાવ ને
આમ તો નહીં જવાય હો,
આમાં ઘટે જવું ઓલા વૈડા ઉભા ત્યાં
ન્યા નહીં જવાય.
નહીં જવા જ નહીં. તમને એમ કરો,
નહીં નહીં, આ આ બહુ પાણી જાદુ છે. આ આની અંદર પાળી જેટલી છે એ બધી બુરાઈ ગયેલી છે, એટલે એ આ બાજુ તો નહીં હમણાં જવાય.
હા, એટલું બધું પાણી તો છે નહીં તમને. આમાં તો અમે કેટલા કરી લેવી હું
ખટેરા નીકળી જાય યાર, ખટેરા નીકળી જાય,
હમ આવું તો અમે તમે કેટલું તમે કેટલું પાણી મારું?
ખટેરો નીકળી જાય.
હા,
ઘણું પાણી છે પણ આ
ઘણું એટલે કેટલું એમ
માણસ નો નીકળી શકે.
બે ફૂટની ઉપર પાણી નથી.
પણ ભલે એટલું નથી, પણ આપણે વાહન તમે કયો ખટારા નીકળી જાય, પણ એ તો વજનદાર હોય એટલે નીકળી જાય.
હું તો ગાડી સામે મૂકી દીધું ઓલા ભાઈ.
હમણાં ભલે પડે. તમારે જવું કઈ બાજુ?
આ અહીંયા મારા છોકરીના ઘરે, જમાઈના ઘરે
બસ બસ, તો એ હું આવી ગયા, હવે કહી દેવાનું, હવે આવી ગયા.
ક્યારના ફોન કરતા. આમાં કઈ હાલવાનું જ નથી મેક્યું છે.
હે,
આખા ગામમાં ક્યાં હાલવાનું જ નથી મેક્યું ભાઈ.
આ જ છે, આ મેન નાળું છે, પણ એ નાળું છે ને આખું ભરાઈને ઉપરથી પાણી આવે છે. હવે આ મેન છે, એને હેઠળ છે ભૂંગળા, પણ એ બધું ભરાય અને ઉપરથી આવવા મળ્યું, હમાતું નથી અંદર.
G G V studio.
હા,
ભાઈ sagar આ લાઈવ આવી જાય યુટ્યુબમાં આવડાવીએ.
આપણે યુટ્યુબમાં આવી આવ્યું ggv studio.
લાઈવમાં આવું જોઈએ બધા.
ના મામે કયો પાછો
તમારા મામી કાકા આવે.
જો આમ આરસીસી બિલ્ડિંગ.
વાય સીતાને ઓલી ગટરમાં જાય ને લહક દઈને વહી જાઓ.
હા હા હા, કટ છે આરસીસી ની.
ઓલી કટ છે ને અહીંયા,
ક્યાં ઘટશે?
હા, અહીંયા ઓરી છે.
આ રોડ થયેલી છે ને
હા
તમારે આમ જવું છે?
અહીંયા એક કટ છે.
ભાઈ આઈન કરો, આઈન તો રાખવા જ્યાં સુધી પાણી અહીંયા હેઠું જાય ત્યાં.
હા, ઓલા ભાઈ આવી જતા લાગે.
આમ જવું છે, આમ જવાનું છે, તો આ ભાઈને આવવું છે, આ ભાઈને લે જાય.
ના ના.
ના વળી તો તમને કહું
લાઈવ માં જો, હાલો. લાઈવ માં આવીએ, લાઈવ માં.
પાણી આમ કઈ રીતે નથી, આમ તો આમ ઓછું છે આમ હે પાણી ત્યાં આટલું છે લગભગ. ત્યાં આટલું છે, પણ ત્યાં અખતરો કરાય એમ નથી. અમે આ ગામમાં સુધી અખતરો નહીં કરતા. અને એ એટલું લઈને વહી જાય પછી ઠેઠ સુધી ડેમ સુધી ઊભું નથી થવા દે. આ ડુંગરનું પાણી આવે તાણ બહુ.
જો ઓલા લાકડા આવે, જો ઓલા લાકડા આવવાના છે આગળ. પાછા જાય છે, પાછા ઓલા લાકડા પાછા જાય. હે ઓલા તળાવનું શું થાય?
આ ઉપરથી પાણી જાય. હા, એટલે અહીંયા અહીંયા આપણા ઘર પાસે આવું તો માટી
શું કાંઈ નહીં, ઉપરથી એટલું પાણી આવે છે, આ પાણી સામું જાય છે.
પણ એ ભરાઈ રહ્યા પછી ખબર પડશે શું થાય, ત્યાં સુધી કોઈ થાય લીધે
તો હલાય એમ
પણ અહીંયા અહીંયા આપણે બેલા દેખાય ત્યાં સુધી પાણી સામું સમતલ થઈ જાય તો એ ખબર પડે
નહીં. બહુ વાળો વીડિયો મોકલી હાંકી નહીં કે મારા છે
એ ખબર પડે પછી મને ખબર છે શું થાય.
મોકલી
શું થાય.
કનકભાઈનો ઓલો ઉપલો શેઢો છે ખૂણો, ને જ પાણી કાઢવાનું છે.
ત્યાંથી જશે ઓલા ખૂણે વસલે લીમડે નીકળી જાય તો
નહીં લીમડે ઓલા હાવ શમશાનની હેઠે જે છે ત્યાંથી આમ પાણી વહી જાય.
તો વાંધો નહીં.
અને કાં ત્યાંથી જાય કાં રોડેથી જાય.
આ જો તૂટ્યું તો એ ઠેઠ સુધી બધા ન્યારું કરી દે.
જાણ પાણી તો
કેટલા વર્ષ થઈ ગયા?
ઘણા વર્ષ.
ઘણા વર્ષ થઈ ગયા.
મેં પોકાભાઈ હું ઓલો દૂધ દૂધ લઈને નવો નવો જાતો ને એ વખતે મેં એક વાર આવી ન્યા જોયું. શેઠ અમને લેજો.
ને ભૂરો જાય, જો ભૂરો જાય, ભૂરો જાય છે ભાઈ, ભૂરો જાય છે, જોજો.
આવા દે, આવા દે, આવા દે.
હું એકવાર ઓલે વોગાને જઈ આવું.
હે,
હવે તો યુટ્યુબર આવે છે, આપણે કાંઈ કરવાનું કાંઈ છે નહીં.
તમારે પૂરતું કરી નખાય ને, તમારે જાતે આવ્યું છે, તમારે થોડુંક તો કરી નાખવું જોઈએ ને તમારે પૂરતું.
નહીં, મારે સાહેબને મોકલવો હતો કે તો અમારે આવો વરસાદ છે, તો પછી મને એમ થયું કે યુટ્યુબર આમથી આવે તો આપણે કાંઈ માથાકૂટ કરવી નથી. મેં કીધું નહીં કરી નાખજો. અહીંયા પાણી પડે એ તો જો તમે, માણા પસાડી પસાડી મારી નાખે માણસ.
એ તો કહું છું કે આમ જુઓ, ઓલા તળાવનું કાંક થાય હો જ.
એવું એટલું બધું ભરાણું.
હા, ઓલું ભરાઈ ગયું છે, આ પાણી બધું અંદર જાય છે સામું.
આ હામું જાય એટલે એને નીકળવાનો ગાળો ન રહે ને.
હા,
આ અહીંયા પડે એ તો જો, આની આમાં તમને કહું, આમાં માણા આવી ગયું હોય તો પસાડી પસાડી જ મારી નાખે.
કેટલા વર્ષ થઈ ગયા. અરે મારી નાખે તો આમ તો જો, આ કેટલા વર્ષે આવી નેડી આવી.
હા, નથી આવી જ તે ઘણા વર્ષ બહુ ગંદકી હતી ભાઈ, બધું સાફ થઈ ગયું હતું.
હા, ઘણા વર્ષ થઈ ગયા.
આ ભૂંગળા બધા એમ અહીંયા કાઢ્યા છે ને બધા, ચાલુ જ છે ને, રહી જાય પાછો શરૂ થાય, રહી જાય પાછો, એવું શરૂ કર્યું આવું. જો પાછો શરૂ થઈ ગયો છો, જો શરૂ થઈ ગયો છે.
એક એક હારે કેટલો વરસાદ?
અને પાછો આમ જો હરખો જ આવે, આપણને એમ થાય કે હવે હવે બંધ થઈ જાય, પોરો નથી થતો.
એક હરખો. હા,
હાલો ઘરે જઈ, હાલ
ઘરે હું પેલા જરીક ઓગન સુધી એક જતો હું
હા લેતા આવો પછી આવો. હા, તો રોંઢો પી લીધો. બાપજી કે જવાનું હતું, ક્યાં હતા અમારા ખાઈ લીધો એમ.
કોઈને ગયો.
હે
આજ રજા રાખી છે,
પછી રજા રાખી કોઈ સાહેબ સામે હા, પણ એને રજાનો મેસેજ આવ્યો છોકરાને, અને મારે મેસેજ નહોતો આવ્યો, જવાનું હતું પણ એક વાગે જવાનું હતું.
આખા ગામે રાખી. હા
ત્યાં તમને કોઈ પાછો દેવા મળ્યો. એટલે મેં સાહેબને કીધું, મેં કીધું હવે હું નહીં આવું, કારણ કે મારે રેનકોટ નથી. આપણે તો એ તૈયારી કરી ન હોય ને, હવે લેશું કાલે ગોરા,
હા હા, હવે લેવો પડશે. હવે સોમો બેસી ગયું છે પંદર તારીખે, બરોબર?
હવે લેવો જ. હા હા, એ તો પંદર જૂન નું એનો જે નિયમ છે એ પ્રમાણે.
એટલે હા, અને એ એ ટાઈમે જ આ થયું છે બધું.
હા હા, બધું ટાઈમે જ કર્યું એને.
હા, જોરદાર. જો અહીંયા જો જોયા જેવું અહીંયા છે. ઓલું ખાંભું છે, ખાંભું ત્યાં છે જો પાણી.
ગાળા લઈ લો ગાળા.
હવે ઓલું ખાંભું છે ત્યાં પાણી હેડે જો.
આને બહાર ફેંકે ના દે પંચાયત.
આ લાય ચાલુ લાય છે.
હે લાઈન તો ઓલા ન ખબર ન હોય ને, અમારે તો મોકલવું હશે. નાખો કે ને ઓલા ગ્રુપમાં બધામાં
હા એટલે હું તમને લિંક નાખું તો નાખી દઈશ. એ બની જ ગયેલો હોય, તૈયાર જ હોય, પણ લિંક નાખી એટલે એ તમને મોકલી દઈએ.
આમાં ખરેખર માણસ આવી ગયો તો પસાડી પસાડી મારી નાખે
અહીંયા પસાડી તો ખરો, પણ આ કેવું બન્યું છે કેવું જોવો તો નજારો કેવો છે.
નજારો. તમે એમ કરો તો ઓલી આ એક મુંડી હતી એ ન ભરાય, એમ ખાઈ ગયો તો ન ભરાય.
હા હવે જરીક વાગન જોઈ લો, પછી ઓલું તળાવનું જોવું જોઈએ. તળાવ જોયા જેવું તો
પણ આવું જબરદસ્ત તો આવો હાલો પછી આવું. હવે ગોપી આને નો અટક્યો, થાંભલા નો અટકી, થાંભલા ને થાંભલા નો અટકી. પેલા પીલા છે લાઈટ ના કામ છે ને.
ચોમાસાનો દ્રશ્ય, ચોમાસાનો ઉપરના તળાવનું ઓગાન, ઓગાન ઉપર કેટલું પાણી છે? ઉપરના તળાવ તળાવ બતાવું તમને આગળ.
ગાળાની આવક શરૂ થઈ ગઈ. એટલું પાણી લગભગ બે બે કલાક થઈ હતા, બે કલાક જેવું થઈ ગયું છે. એટલું પાણી જાય છે, એક ધારું જાય છે. આવક પણ ચાલુ છે. ધુમ્મસ આવી ગયો. વરસાદ રહી જવાની શક્યતા છે. હસ્તગીરી ડુંગર. કોનો દેવાજભાઈ.
દેવાજભાઈ.